નમસ્કાર સાહેબ.
બોલો ને ભાઈ.
હવે આપણો ઓલો પ્રશ્ન મેં વોટ્સઅપમાં તમને નાખ્યો હતો.
પેલા તો પેલા તો તમારે ફોન કરવાની મનાઈ છે. હું સામેથી ફોન કરું વોટ્સએપમાં જોયા પછી, વોટ્સએપમાં નાખીને શું કામ તમારે ફોન કરવો જોઈએ?
હા પણ
હવે કાપી નાખો ફોન, નથી વાત કરવી.
હા સાહેબ, પણ ભૂલ થઈ ગઈ.
બોલો આગળ. હવે આવી રીતે બધા ભૂલ કરશો ને તો હું ધંધો કરતો બંધ થઈ જાય, સમજ્યા?
હવે એ ના ના સાહેબ, મેં તમારા બધા ઓડિયા સાંભળ્યા છે, અમુકના ફોન એ રીતના આવે છે, એ બધા મેં સાંભળ્યા.
હા બોલો. વોટ્સએપ નો તમે કર્યો પણ ફોન ખોટો કર્યો.
હવે પ્રશ્ન
બોલો આગળ, હાલો હવે.
હવે પ્રશ્ન આપણે એવો હતો કે બે હજાર બે માં ખરીદી હતી જમીન
હમ હમ
અને એ ઓલી સાથણીની આવે ને એવડી ઈ.
હમ હમ હમ
હવે ત્યારે પપ્પાનું ક્યાંય ખાતામાં નામ હાલતું નહોતું,
બરોબર છે.
દાદા હતા ખાતેદાર.
હમ હમ
હવે એમાં કઈ પ્રોબ્લેમ થઈ શકે? એક મેં તમારો ઓડિયો જોયો હતો, ઓલો વીડિયો સાંભળ્યો હતો, એમાં એ રીતનું તમે કંઈક ઓલું પેલેન્ટી ભરવી પડે.
હા હા ફરીને ફરીને કેસ બોલો તો મારી નજર નહોતી. ફરીને બોલો.
હવે સાથણીની જમીન લીધેલી છે દસ વીઘા.
ખરીદી છે. હવે એમાં બધું છે, ડોક્યુમેન્ટ બધા છે.
હા, બે હજાર બે માં.
પેલી વાત તો એ કરીએ, માપણી સીટ નીકળી ગઈ ગવર્મેન્ટની?
હા હા, ડોક્યુમેન્ટ.
સરકારી માપણી સીટ મળી ગઈ તમને?
હા, એવડી ઓલી સનદ છે. હા, સનદ છે.
નહીં નહીં, સનદ બનત છોડો, ખેડૂતને ખબર જ નથી પડતી.
આ હા, માપ
હું કહું એટલાનો જવાબ આપો. સરકારી અરજી કરીને માપણી સીટ કઢાવી, હિસાબ ફોર્મ નીકળું તો હા, નકર ના.
એટલે માપણી કરી ગયા છે પણ હજી આવી નથી માપણી શીટ.
માપી ગયા ને કાયદેસર?
હા, માપી ગયા. હા, કાયદે.
હા તો નીકળશે. હાલો, તો હિસ્સા સીટ નીકળશે. હાલો જુઓ, ખાલી સનદથી ન હાલે.
હા હા હા
એની અંદર એનું સક્ષમ અધિકારી શ્રી જમીન સોંપ્યાનો હુકમ જોઈએ, પછી જે ચતુર્સીમ ચતુર્સીમા જોઈએ અને સ્કેચ જોઈએ અને રોજકામ જોઈએ.
હા, એ હુકમ છે બે. હા
આ ચાર આઈટમ હોવી જોઈએ. ચાર હશે ને તો જ ઓલા લોકો માપણી કરી જશે. માપણી કરીને માપણી શીટ આપે ને ખેડૂતને કાંઈ ખબર ન પડે. હું કામ કહું કે ભાઈ સરકારી માપણી થઈ ગઈ, તો કે હા, તો કે ઓકે હાલો, દૂધે નવાઈ ગયા.
હા,
હાલો ઓકે ઓકે ઓકે.
હાલે એ તો ઓલો બધું માગ્યું હતું એની, એ બધું મેં આપ્યું બધું.
હવે એમાં આગળ બોલો.
હવે તો એમાં એ ઓલા તૈયાર ખાતેદાર નહોતા મારા પપ્પા, બરોબર? એનું હાથ બારમાં ક્યાંય નામ નહોતું, બરોબર?
કાંઈ વાંધો નહીં. હા હા, એ ચિંતા કરવાની જરૂર નથી. હાલો, એ સાથણી જમીન તારા પપ્પાનું નામ ચડી ગયું છે ને, આ તો ખાતેદાર થઈ ગયા, એમાં વિષયમાં ચિંતા કરવાની જરૂર નથી.
હા હા
હા, જૂની શરતમાંથી નવી શરત, નવી શરતમાંથી જૂની શરતમાં ફરી પણ ગઈ ને, બસ તો ઓગણીસો પંચાણું પહેલાની એક એન્ટ્રી તમારી આવી ગઈ, એટલે તમે કોઈ ચિંતા ન કરો.
હા હા, એ બધું થઈ ગયું.
તમારી ખાતેદારી અખંડ છે, માપણી સીટ નીકળી ગઈ અને આવી જશે તો તમારી જમીન પણ ચોખ્ખી થઈ ગઈ, એટલે તમારે ક્યાંય અટકતું નથી.
હા, અને તે પછીની પાછી એક બીજા બીજો ઈમાં જ ઈ જ ઈ બે હજાર ને બાર માં લીધેલી.
બીજી જમીન ખરીદી છે, એ આવી સાથણી વાળી, આવી સાથણી વાળી જ ખરીદી.
હા, ઈ આર્મી મેન ની. હા, ઓલા આર્મી મેન ને નો આપે,
તો એમાં હું કામ ભળો છો યાર? જૂની શરતની મૂળભૂત જમીન ખરીદો ને, આવા લોચા જ ખરીદવાની ઈચ્છા કેમ તમને થાય છે?
પણ પણ હવે બાજુમાં હતી એટલે પછી લીધી. એમાં ઈ બધું જૂની શરતમાં ફેરવાઈ ગયેલ છે, એ બધું કમ્પ્લીટ જ છે એનું.
એની એની માપણી સીટ નીકળે છે અને એમની હાથ બારમાં હાથ બાર બેસી ગયો ને, ઓકે હાલો.
હા હા, હાથ બારમાં આવે નકશો માપ.
હવે એક કામ કરો, એની સરકારી એક માપણી ભલે ખર્ચો થાય કે કેટલા કેટલા વીઘા અથવા કેટલા એકર જમીન છે?
હા હા, એ પાંચ વીઘા હે.
પાંચ વીઘા છે ને તો છસો રૂપિયા મપાઈ જશે. ઓનલાઈન અરજી કરીને છસો રૂપિયા મપાઈને માપણી સીટ કઢાવી દો.
હા,
હા, અને ઇમરજન્સી માપવી હોય તો અઢારસો રૂપિયા થશે.
બરાબર. હા હા,
તો એક મહિનામાં આવી જશે, ઓલી બે ત્રણ મહિને આવશે.
બરાબર. હા, બરાબર. હા,
જેમ કરો એમ, પણ માપણી સીટ કઢાવી લ્યો એટલે દૂધે નવાઈ જાવ બધેથી. હા,
એ અને આમાં દસ વીઘા વાળામાં ઓલી કરાવી લઈએ.
દસ વીઘામાં છ અને છ દુ ને બાર ને ત્રણ, નવસો રૂપિયાનો ખર્ચો થાય સાદી માપણી કરાવો તો. ઇમરજન્સી માપણી કરાવો તો છ તેરી અઢાર, અઢાર ને છ બીજા છ ચાર ચોવીસ, ચોવીસો રૂપિયાનો ખર્ચો થાય હાથે કરો તો.
હા હા તો એમાં એમ નહીં, એમાં સરકારી માપણી થઈ જાય ને અત્યારે દસ વીઘામાં?
હો હા, થઈ જાય થઈ જાય થઈ થઈ જાય થઈ જાય. હા,
ઓલી ઓલી આવો ઓલા માપી ગયા એની માપણી સીટ નથી આવી તોય?
એની માપણી સીટ સરકારી જ માપી ગયા છે ને, તો એ તો તો એ તો દેશે જ ને માપણી સીટ.
હા, માપી તો સરકારી ગયા, પણ એમાં હા ઓનલાઈન આપણે ઓલું શું કે આપણે આ રીસર્વે કર્યું હતું ને એમાં નહોતું ફેરફાર થયા.
તમે ઓનલાઈન અરજી કરી હતી? હા હા હા, ના ના, એ ન કરો તો તમે અરજી કરી નાખો.
હા એટલે
iora પોર્ટલ ઉપર જઈને અરજી કરો. હા, તમને ન સમજાય તો મારા જૂના ઓડિયો જોઈ જોજો, અરજી કરવાની રીત છે એમાં.
એ વાત એ. અને એક બીજો પ્રશ્ન સાહેબ હતો.
હા, ત્રીજો થયો હવે પૂછો.
હા ત્રીજો. હા, હવે એમાં એવું છે કે એક આપણે જમીન છે બરોબર, એનો રસ્તો અતિ એક ખરાબ છે, છેલ્લાના કાંઠે આપણે હોકરો હોય ને એના કાંઠે હાલે છે બરોબર.
હમ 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 હમ
હવે એ જમીનમાં એક બીજી તરફથી રસ્તો આવે છે ને એ સરકારી પડતર બતાવે છે, મેં ટિપ્પણમાં જોવું રહ્યું ને, વાપરી શકીએ ને એમ?
હા, એ વાપરી શકો. હા, વાપરી શકો. હા, વાપરી શકો. કોઈ કોઈને પૂછવા જવાની જરૂર નથી. હા, વાપરી શકો.
હા એ
કોઈ વિરોધ ન કરે, વિરોધ કરે તો ઉભો ન રહે, વાપરી શકો. હા,
એ વાંધો નહીં સારું.
કોઈની માલિકીની જમીનમાંથી નહીં હાલવાનું. હા હા સર, ઈ ઈ ઈ ઈ ગામ આખાની જમીન છે, ગામ આખું હાલી શકે.
ના માલિકીની નથી, આ સરકારી પડતર બતાવે, ટીપણ કટ આવ્યું ને મેં.
હા, એ જેસીબી મારીને હરખો કરવો હોય તો કરાવી લ્યો.
હા હા એટલે
હા, ભલે, આવજો ભાઈ.
એ વાંધો નહીં સારું.
હા.
હા.